બનાસકાંઠાના પાલનપુર ખાતે આજે નિવૃત્ત કર્મચારીઓએ પોતાના હકની માંગ સાથે સરકાર સામે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. નજીવા પેન્શનના કારણે જીવન નિર્વાહ ચલાવવામાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને નિવૃત્ત પેન્શન ધારકોએ પેન્શન વધારવાની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. પાલનપુર ખાતે ઈપીએસ હેઠળ નિવૃત્ત થયેલા કર્મચારીઓ દ્વારા પેન્શન વધારવાની માંગ સાથે આજે નિવૃત્ત પેન્શન સેવા મંડળ પાલનપુરના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. 1995ની ઈપીએસ સ્કીમ હેઠળ નિવૃત્ત કર્મચારીઓને માસિક માત્ર 1000થી 1200 જેટલું નજીવું પેન્શન મળે છે, જેના કારણે જીવન નિર્વાહ ચલાવવો તેમના માટે ખૂબ કઠિન બની ગયો છે. આજે એસટી સહિતના નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થઈને માસિક 7,500નું ન્યૂનતમ પેન્શન ચૂકવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નિવૃત્ત કર્મચારીઓએ આક્રોશ વ્યક્ત કર્યો કે સરકાર ચૂંટણીઓ ટાણે વોટ બેંક માટે રેવડીઓ વેચે છે, પરંતુ સુપ્રીમ કોર્ટના આદેશને પણ અવગણી રહી છે અને નિવૃત્ત થયેલા કર્મચારીઓના હકની માંગણીઓ પર ધ્યાન આપી રહી નથી.
મારું નામ પ્રતાપરાય વ્રજલાલ ધતુરિયા, જીએસઆરટીસી કોર્પોરેશનનો હું નિવૃત્ત થયેલ કર્મચારી છું. 2006માં હું નિવૃત્ત થયો હતો. આજે 25 વર્ષ સુધી આ પરિસ્થિતિ છે. અમે છેલ્લા 15-20 વર્ષથી અમારા પેન્શનની ન્યૂનતમ પેન્શનમાં વધારો કરવા માટે સતત માગણી કરી રહ્યા છીએ, પણ આ સરકાર છે એ અમારી માગણી સાંભળતી નથી, મૌન સેવીને બેઠી છે. અમને આશ્ચર્ય થાય છે કે આ કેમ મૌન સેવે છે. સરકાર જાણે છે એના નિવૃત્ત કર્મચારી કેન્દ્ર સરકારના હોય તો એને ન્યૂનતમ પેન્શન 2016થી ઓછામાં ઓછું પેન્શન 9,000 આપે છે. જ્યારે રાજ્ય સરકારના કર્મચારી પણ છે એને પણ ન્યૂનતમ પેન્શન 16,000 9,000 રૂપિયા આપે છે. એ બંનેનો અમલ છે. હવે અમે રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકારની સાથે રહીને અમે પણ શ્રમિક હતા અને અમારી જિંદગી છે ને અમે શ્રમ કરવાની પાછળ પૂરી કરી છે. અત્યારે અમને સરકાર ઈપીએસના કાયદા હેઠળ માત્ર 1,000 મિનિમમ ન્યૂનતમ અને વધુમાં વધુ 3500 પેન્શન આપે છે. હવે તમે વિચાર કરો, 3500 પેન્શનમાં જીએસટી કપાતા દરેક જોડેથી એકથી 1500 રૂપિયા તો અમે પાછા ભરી દઈએ છીએ. હવે અમે રોગ પ્રતિ અમારે કેટલાય તકલીફ છે, શારીરિક તકલીફ છે, માનસિક તકલીફ છે. અમારા બાળકો બી અમને આર્થિક વિટંબણાને કારણે રાખતા નથી અને વૃદ્ધાશ્રમમાં બી અમને રાખતા નથી. અમારા કેટલાય મિત્રો આ પરિસ્થિતિની અંદર જીવ જતા રહ્યા છે ભગવાનના દરબારમાં, થોડા ઘણા રહ્યા છે. તો સરકારે મૌન તોડી અને અમારી માગણી છે એને વાચા જે અમે કહી છીએ એ મંજૂર કરવી જોઈએ. અમારી માગણી જ છે કે તમે જે નક્કી કર્યું છે, અને બીજી વાત છે કે સુપ્રીમ કોર્ટે બી આ મતલબનો સરસ મજાનો ચુકાદો આપેલો છે, પણ સરકારને છે ને આ ચુકાદાને પણ ઓવર કરે છે અને એને પણ પાલન કરવાની એમની તૈયારી નથી. કોણ જાણે કેમ આ પરિસ્થિતિ છે, અમે સમજતા નથી. પણ 10 લાખ જેવા ગુજરાતના આવા શ્રમિકો છે, એની સંખ્યા નાની નથી.
ચૂંટણી ભરજી પણ આવશે, મહેરબાની કરી અને અમારો અવાજ સાંભળો અને અમને ન્યાય આપો.
નિવૃત્ત કર્મચારીઓએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની આ વ્યાજબી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. આ માંગણીઓ પર સરકાર શું નિર્ણય લે છે તેના પર નિવૃત્ત પેન્શન ધારકોની આશા ટકેલી છે.